બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાઓ. આજે આપણા ઘરે આવ્યા છે મહેમાન સુરતથી, મારા કાકા. એટલે આપણે એને ફરવા માટે લઈ આવ્યા. મેં કીધું હાલો બેટ દ્વારકા લઈ જઈએ એને. એટલે મેં કીધું આપણે હવે કેદીનો હમણાં વ્લોગ નથી બનાવ્યો, તો આપણે વળી ચાલુ કરી. સુદર્શન સેતુ ઉપર ઊભા જવું ભાઈ. હા, સુદર્શન સેતુ આગળ વ્યવસ્થિત દેખાડી તમને પાછો હું. અને આની કોરા જો આ વ્યૂ જો બોટોનો કેમ છે, બાકી કાંઈ ઘટે આમાં. આમી ઓખા જેટી છે દ્વારી. અહીંયા સ્કીમર મોટા મોટા પડ્યા હોય, કોલસો ના તે વિદેશથી સામાન આવે ને બધો, હા એ બધો અહીંયા. બાકી બોટું જો આપણે ડીઝલ નાખવા જાય એ આમ સામેની સાઈડ છે. એ રિટર્નમાં પાછા આવ્યું ને ત્યારે દેખાડી ત્યાં પાર્કિંગમાં બધી બોટું પડી હોય ને ત્યાં આપણે ડીઝલ બોટુમાં નાખવા જાય. એ કાકા ઠેકે હે, કાકાને જાઉં નકરી કે મંદિર બંધ થઈ જાય. હાલો આપણે લઈને આવ્યા છીએ ભાઈ આ એક્ટિવા જેવું આવે ને એસએસ. કાકાને કોકનો ફોન આવી ગયો, ત્યાં કેબલનો વ્યવસાય કરે છે એટલે કસ્ટમરના ફોન આવતા હોય ને. ના આખો સેતુ ભાઈ જો આ થાંભલા જેવું દેખાય ને આ કોલમ ભરવાનું છે આખું મશીનરી. જો આ નાવડા જેવું, નાવડા હું તમને દેખાડતા ભૂલી ગયો, જો દેખાડું. આખો સેતુ આની ઉપર ઊભો થયો છે, આમાંથી કોલમ ભરતા. જો આ ચાર બીમ જેવું લાગે ને આની અંદર સિમેન્ટ ને બીમેન્ટ ને ભરીને બધો કોલમ ભરીને આનાથી તૈયાર કર્યું હતું. અને એ આખું બોટ જેવું છે, તમને દેખાતું હોય તો સરખું જો આ બોટ જેવું છે. આ સેતુ આખો આમાં તૈયાર કર્યો હતો. જો અહીં સામે છે એ તરે છે દરિયામાં, જો આ તરે છે. બાકી હાલો હવે થોડુંક સેતુનું બતાવું તમને. જય લે ભાઈ, નાળા કેમ છે? વારે વાહ. અને આ રહ્યા સુદર્શન સેતુ. આગળ હાંજ પડશે એટલે એવો જગમટા જગમગાટા મારીએ લાઈટુના. આ પાછળ નાળા કેમ છે જોઈ લ્યો ખાલી, કાંઈ ઘટે નહીં ભાઈ.
હાલો ભાઈ, ઓ પાછું મંદિર બંધ થઈ જાય હવે, કાકાના કરાવવાના છે દર્શન. હાલો ભાઈ, આપણે પૂગી ગયા છીએ બ્રિજની ઉની કરા બેટ દ્વારકા. પાર્કિંગમાં પાર્કિંગનો સીન તમને દેખાડું. પબ્લિક બહુ છે આજ, નકરી બસ ને ફોર વ્હીલું ને એવું જ પડ્યું. અને કાકા જો ઊભા ઊભા ઠપકારે ચા, કેસરી સિંહ હો ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. હાલો આપણે ચા પીવી છે ને પછી એ જાહે દર્શન કરવા. મારા અહીંયા ઊભું રહેવું છે, કારણ કે આપણે અંદર જવાય એમ છે નહીં. એટલે પબ્લિક હજી આમ અંદર હોય, બાકી આમ પાર્કિંગમાં હું તમને હમણાં વર્ત જાતી વખતે બતાવું કેટલી બસ પડી ને કેટલા ફોર વ્હીલું પડી ને પબ્લિક છે બહુ જાજુ. હાલો મારા વાલા, ચા ઠપકારી જાઓ, હજી વાઈટ જોઈ જો જો. હાલો હાલો જાય. ટ્રાફિક ચેક કરો ભાઈ, બેટ દ્વારકા કાંઈ ઘટે નહીં એમ. રિક્ષાઓ ચાલુ ને ચાલુ. અહીંયા મોટી ગાડી ફોર વ્હીલ કહે તો કઈ અંદર ન આવવા દે, પણ રિક્ષાઓ આવવા દે છે. આ બધું વીઆઈપી પાર્કિંગ કહેવાય આમ અંદર. અને આપણે જો અહીંયા ઊભા અહીં રૂક્ષ્મણી મહેલ પાસે આ રહ્યો જો આ રૂક્ષ્મણી મહેલ. અંધારું થવા આવ્યું, કાકા હજી આવ્યા નથી. કાકા ગયા છે દર્શન કરવા, કાકા હજી દેખાતા નથી ને આગળ અંધારું થઈ જાય. ટ્રાફિક છે ફૂલ પાછી. અને આપણે ના જવાનું કારણ શું છે ભાઈ? આ કોથળી જો આપણી આ ટીંગાઈ નહીં, એમાં હું વળી ટ્રાફિક એક તો એટલી બધી હોય અને કોકનો હાથ બાથ લાગી જાય ને પેટમાંથી નળી નીકળી જવાની બીક લાગે, એટલે આપણે દર્શન કરવા અંદર નથી ગયા, ભીડભાડ બહુ છે એટલે. મંદિર તો આમ ઘણું બધું પાછળ છે હજી. હાલો કાકાની વાઈટ જોઈને પછી અહીંથી નીકળી. અંધારું થઈ ગયો, લાઇટો ચાલુ થઈ ગયા હતા. કેમેરા મેં ઓલું થોડુંક વિઝન કર્યું ને એટલે થોડુંક ચોખ્ખું દેખાય, બાકી અંધારું થઈ ગયું છે અત્યારે. આપણે ભાઈ કંટાળ્યા હવે. કાકા ગયા હે કયું ના, પછી ડૉક્ટરની દ્વારકા અહીંથી જવાનું હતું, આઠ વાગ્યાની અપોઇન્ટમેન્ટ હતી અને સાડા સાત જેવું આઈને થઈ ગયું. હવે કાકા આવે તો સારું, નકર પછી એપોઇન્ટમેન્ટ કાલ ઉપર જાહે. ઇન્જેક્શન મરાવવા જવાના હતા મારે દ્વારકા. એક તો પબ્લિક બહુ જાજુ છે આજે. હાલો ભાઈ, વાઈટ જોઈને બેઠા કાકાની. હાલો ભાઈ, ફાઇનલી કાકા આવ્યા, દેખાણા. હવે કયું નો વાઈટ જતો હતો, નકર ઉપરથી ઓર્ડર હતો, જો લાવ, જો જાય જો જાય, હજી ધ્યાન નથી. કાકા એ આયા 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 આયા.
તને તને મૂકીને અહીંથી નીકળી જવાનો ઓર્ડર આવ્યો હતો છેલ્લે. હવે આવો તો ગામનું નામ ખબર હતી. હાલ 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 હાલ. ભાઈ ભાઈ, માર્કેટ જો, ટોટલી વસ્તુ મળી જાય અહીંયા. કોટાથી માંડી ઓલો માટી હરખી ગયો, ઓળખી ગયો. અહીંયા ત્યાં શું છે, આવતા જતા હોય, ઓળખતા હોય, એટલે એને ખબર છે કે વિડીયોમાં લે છે મને. દરી આવી દુકાનો આવતી હોય ને કાકા ઉબાણા નાટી બોલતા આગળ દોડ્યા જાય. હાલ હાલ કાકા, ડાફુ ભરવા માંડો, જલ્દી કરો, દ્વારકા જવાનું હોય. ફાઇનલી આપણે નીકળી ગયા થઈ ધીરે ધીરે. હવે સુદર્શન સેતુનો વ્યૂ આવીએ ચાક્કા જેવા. કાકા આકે છે ગાડી, કારણ કે આપણે જો ગાડી આંક્યું ને એટલે ટાઈટ ચડીએ, અને ટાઈટ ચડે એટલે પછી ઇન્જેક્શન જે દેવાનું છે ને કામ ન કરે, ડૉક્ટર જ ના પાડી દે. અને આપણે બેસી ગયા વાહે. હાલો મારા વાલા, સીધા જ હવે રોડ ઉપર જ આપણા ભાઈ અનિલ આવી જાય ફોર વ્હીલ લઈને, પછી ત્યાંથી સીધા દ્વારકા ડૉક્ટર આગળ. બાકી માણસ જોવા કેટલું આ બધું હાલી હાલી નહીં, ફોર વ્હીલમાં પાર્ક કર્યું હોય બધું આગળ દેખાડવા આગળ પાર્કિંગ તમને. હવે આવી ગયું પાર્કિંગ એરિયા. જો ગાડી ઉપડી, અડધા નીકળી ગયા, બાકી આખું પાર્કિંગ ફૂલ હતું, આ બધું ખાલી થઈ ગયું. પાછળ બધી બસ ઉપડી છે ટોટલી. અને સામે સુદર્શન સેતુ ચમકે જો, હમણાં એની ઉપર જઈને તમને એનો હરખો વ્યૂ બતાવું. સુદર્શન સેતુ ભાઈ, ઓલા બેન આગળ કે માર્ગમાં ના ઉભા રહ્યો જાય.
હાલો ભાઈ, આપણે પૂગી ગયા ટાટા કંપની. કાંઈ કેવું જાજુ કેટલું નથી. આ હનુમાન દાદાનું મંદિર આવી ગયું. આપણે જવાનું છે વછરાજ હોટલે. ત્યાં આપણા નાનકડા ભાઈ અનિલભાઈ ઊભા છે. ત્યાંથી ગાડી ચેન્જ કરી દો ભાઈ, ગેટ દો ટાટાના. ત્યાંથી ગાડી ચેન્જ કરીને સીધા દ્વારકા, બંસીધર ટ્રાવેલર્સ હો ભાઈ. વછરાજે. હાલો ભાઈ, આપણે આવી ગયા વછરાજ હોટલ પાસે. ત્યાં આપણી ક્રેટા પડી છે, જો આગળ પડી. ત્યાં જઈને ગાડી ચેન્જ કરવાની છે એટલે સીધા દ્વારકા. કાકા ટ્રકની આગળ પડી, જો પડી. આ લઈ લે, ડાબી બાજુ લઈ લે અહીંથી. હવે જો પડી. આ પડી આપણી ગાડી. હાલો, ગાડી change, Swift two triple eight. આ સર્વિસ કરાવી, જો ચાકા જેવી લાગે ને. ઉપર જો કાકા, આપણે થઈ છે મોડું ને આ પાસે જોઈ લે ભાઈ, વાતો ચોટી ગયા બધા ત્રણે ત્રણ. કાકાને બીડી પીવાની હોય પીડી. ગાડીમાં એસી ચાલુ હોય એટલે બીડી ત્યાં અટાણે મારે હીટર ચાલુ કરું, બીડી ફટાફટ પીવી. એ કાકા, હવે મૂકીને વયા જાય હું બધી, જલ્દી કરો. હાલો. વાહ,
હમ એ કે ના આવે પાર્કિંગ વગરની ગાડી શું કામ નહીં એને?
જઈએ ને. હાલો હાલો હાલો, ફટાફટ જવા દો. હાલો, મોડું થાય.
પાર્કિંગ માર્કિંગ બિચારા છે ક્યાં ના ક્યાં જતા હોય, ગાડી એની હચવાતી હોય.
હાલો ભાઈ, સીધા દ્વારકા આવે દવાખાને.
પાર્કિંગ ના હોય તો
હાલો ભાઈ, કોઈ ગા છે દ્વારકા દેવભૂમિ. ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. હવે હમણાં દવાખાનું આવી જાય, એવું ઇન્જેક્શન ખોકાવી છીએ, વાર્તા પૂરી.
હજી હવે તારી દવા ગ્રહણ કરવી.
જો ભાઈ, ચંડી યજ્ઞ છે અહીંયા, ચંડી યજ્ઞ. એક એક હજાર ને આઠ શિવલિંગનો છે આ ચંડી યજ્ઞ.
હજી આ કઈ સાઈડ?
પપ્પાઈ માણેક કરે છે આ.
હે હજી
જો આ જોઈ લ્યો ભાઈ, કેમ છે બાકી શણગાર. લગભગ વાવડ એવા છે કે યોગીજી આવે છે અહીંયા. જોઈએ હવે યોગીજીનો હજી ફોટો તો બેનરમાં નથી માર્યો કાંઈ. વાર્તા એવી થાય છે કે યોગીજી આવવાના છે. હાલો ભાઈ, ધ્રુવ હોસ્પિટલ. હા, આપણે ભૂગી ગયા. આપણે કરી દીધી ગાડી પાર્ક.
ને જો આ ધ્રુવ હોસ્પિટલ. હાલો ભાઈ, આપણે ફટાફટ ત્યાં ઉપર જઈ ઇન્જેક્શન બિન્જેક્શન લગાવી. અહીંયા કંઈક હોટલનું કામ ચાલુ છે. અનિલભાઈ ચડવા માંડ્યા દાદરા. હાલો આપણે જઈએ. હાલો ભાઈ, આપણે ઇન્જેક્શન દેવાઈ ગયું. ફર્સ્ટ ક્લાસ બેડ ઉપર હોવડાવ્યા હતા, બાટલા બાટલા ચડાવ્યા. ઓ ભાઈ, તમને વળી એમ થતું નહીં બાટલા ચડાવ્યા બીજા કોકના હે. આપણે તો ખાલી ઇન્જેક્શન દેવાનું હતું, એ થઈ ગયું. સાહેબ ગયા હે બહાર. મેં કીધું હાલો બ્લોક ચાલુ કરી દે થોડીક વાર. હવે અહીંયા કોથરી ટીંગાડી જારી. હાલો હવે બહાર જઈ થોડીક વાર આમ એમ કીધું થોડીક વાર ઉતાર્યો એટલે અંદર બધી જે દવા ઇન્જેક્શનથી નાખીને અંદર સુધી નળી સુધી પોગી જાય એમ કોથળી સુધી પેશાબની. પછી હાલો બતાવું બહાર હવે. અને બીજી એક વાત ભાઈ, આ ઇન્જેક્શન નાખે પછી ટાઢ એવી ચડે એની વાત જવાથી આમ જો આમ બોલું ને તો આખા ધ્રુજતો ને એવું લાગે, એવી ટાઈટ ચડી છે. ગાડીમાં પાસે એક તો આપણે ટુ વ્હીલ લઈને ગયા હતા, એ ટાઈટ ચડી હતી. હીટિંગ ગાડીમાં ફૂલ કર્યું હતું, થોડીક વાર ગરમ તો થઈ ગયા હતા, પછી જેવા બહાર નીકળે ને આખા પગ આ બોલાતો નથી, માન માન બોલાય. હા હાલો ભાઈ બહાર જાય.
કાકાને ભેગા હે ને આને ઠંડી ચડે રાજુભાઈ.
હાલો ભાઈ, આપણે થઈ ગયું કમ્પ્લેટ. હવે મારી મૂકી સીધી ઘેર. હવે થોડીક ટાઈટ ચડીએ. હાલો સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો. શું નામ તમારું?
અજય જગતિયા.
અજયભાઈ જગતિયા ડૉક્ટર સાહેબનું નામ છે. આ વ્યવસ્થિત પાછ ત્રણ દી પછી પાછું આવવાનું છે, ત્યારે વ્યવસ્થિત તમને સાહેબનું ઇન્ટરવ્યૂ કરાવીશ. ભલે સાહેબ, જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો ભાઈ, ધ્રુવ હોસ્પિટલમાંથી આપણે નીકળ્યા નીચે અને અમારા સુંદર સાહેબ અમિતભાઈ વારોતરિયા આવ્યા. હા, પાછળ જ રહીએ છે અહીંયા. અને ઢીંગલું ભેગું આવ્યું, ઢીંગલું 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 ઢીંગલા, તારું નામ શું? રિયા. વાહ, વેરી ગુડ. હવે નીકળવું તમારે? જો ભાઈ, આ માણસ ચા નથી પીવડાવતો. એ મેં ના કીધું ઘેર હાલો, ચા ચાય નથી પીવડાવતો, એટલે આનું નામ સુંદર પાડ્યું હે. હાલો અમિતભાઈ, કાલે મળીએ આપણે. હાલો ભાઈ, આપણે ગોઠવાઈ જાય. હવે સીધા ઘેર. હાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ઘરે ભીમરાણા. હવે મસ્ત હમણાં જઈ જમી બમી લઈ. વાગ્યા છે કેટલા થયા? ઓહો, ગાડી એટલે સાડા નવ થઈ ગયા, નવ ને એકત્રીસ.
આજે ગાયુના વાસણાનું હેરાન ન કરે.
તો હાલો ભાઈ, આ સાથે જ આ વિડીયોને સમાપ્ત કરીએ. બધા જ મિત્રોને જય માતાજી મારા વાલા.
હા, જાનવર.
મળીશું કંઈક નવા બીજા એક બ્લોગની અંદર.
ગાયના ઠેકડે થઈ ગયા.
ત્યાં સુધી બધાને જય માતાજી.